તાંડવ ભગવાન શિવ દ્વારા કરવામાં આવતું એક દિવ્ય નૃત્ય છે, જે સમગ્ર બ્રહ્માંડની સર્જના, ક્રિએશન, સંરક્ષણ, પ્રિઝર્વેશન અને વિનાશ, ડિસ્ટ્રક્શનનો પ્રતિનિધિત્વ કરે છે. શિવનું તાંડવ નૃત્ય શક્તિ, તપસ્યા, ક્રોધ અને દૈવી શક્તિનો પરાકાષ્ઠા બિંદુ છે. તાંડવની કહાનીનું ઐતિહાસિક પૃષ્ઠભૂમિ. 1. દક્ષ યજ્ઞ પછી તાંડવ. ભગવાન શિવની પત્ની સતીએ તેના પિતા દક્ષના યજ્ઞમાં આત્મદાહ કર્યો, કારણ કે દક્ષે શિવનું અપમાન કર્યું હતું. જ્યારે ભગવાન શિવે આ વાત સાંભળી, તેઓ અત્યંત શોકાકુલ અને રોષિત થઈ ગયા. શિવે સતીના દેહને ખભા પર લઈ આખા બ્રહ્માંડમાં ભટક્યા અને પોતાની પીડા અને ક્રોધના સંયુક્ત ભાવમાંથી તાંડવ શરૂ કર્યું. તેમના તાંડવે સમગ્ર બ્રહ્માંડને કંપાવી દીધું. 2. અનલન તાંડવ, રૌદ્ર તાંડવ. શિવનો તાંડવ વિનાશક રૂપ ધારણ કરે ત્યારે તેને રૌદ્ર તાંડવ કહેવાય છે. આ તાંડવ સમયે ભગવાન શિવ પૃથ્વી પર પોતાના પંજયોથી ઘા મારતા હતા, જેને કારણે પ્રલય જેવી સ્થિતિ સર્જાઈ હતી. દેવતાઓ પણ ભયભીત થઈ ગયા હતા. 3. નૃત્યમાં સમતુલન, લાસ્ય. પાર્વતીજીએ જ્યારે શિવના તાંડવથી જગતનો નાશ થતો જોઈ, ત્યારે તેમણે લાસ્ય નૃત્ય કર્યું, જે શાંત અને સુંદર હોય છે. શિવ અને પાર્વતીના બંને નૃત્યો વચ્ચેનું સમતુલન બ્રહ્માંડમાં સંતુલન બનાવે છે. તાંડવના મુખ્ય પ્રકારો. 1. આનંદ તાંડવ, આનંદ અને સૃષ્ટિનું પ્રતીક. 2. ભયાનક તાંડવ, વિનાશ અને ક્રોધનું પ્રતીક. 3. ઉમાશંકર તાંડવ, શિવ અને શક્તિ વચ્ચેનો સંવાદરૂપ તાંડવ. 4. સંહાર તાંડવ, પ્રલયના સમયે થતો તાંડવ. શિવ તાંડવ સ્તોત્ર. રાવણ શ્રીલંકાનો રાજા ભગવાન શિવનો મહાભક્ત હતો. તેણે ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે તાંડવ કરતી વખતે શિવ તાંડવ સ્તોત્ર રચ્યું. આજે પણ આ સ્તોત્ર શ્રદ્ધાથી પઠન કરવામાં આવે છે. તાંડવનું મહત્વ. તાંડવ માત્ર નૃત્ય નથી, તે બ્રહ્માંડની ગતિ અને સમયચક્રનું સંકેત છે. શિવનું તાંડવ દર્શાવે છે કે સર્જન અને વિનાશ એક જ શક્તિના રૂપ છે. આ નૃત્ય આપણને સ્મરણ કરાવે છે કે ક્રોધ, શોક, ભક્તિ અને શક્તિ માઇનસ બધાનું જીવનમાં સ્થાન છે. અંતિમ સંદેશ. શિવનું તાંડવ નૃત્ય એક મૌલિક અને આધ્યાત્મિક સંકેત છે કે જો જગતમાં અયોગ્યતા વધી જાય તો તાંડવ આવશ્યક બને છે, નૈતિકતા અને ધર્મના પુનઃસ્થાપન માટે.